વર્ધમાન નગર ખાતે વારાહીના શાંતિનાથ દાદાની વાજતે ગાજતે પધરામણી કરવામાં આવી. વર્ષો પહેલા વારાહી ગામની જમીનમાંથી પ્રભુજીની પ્રતિમા નીકળેલ, જેની વારાહીમાં પ્રતિષ્ઠા થયેલ, પણ પ્રતિમાજી નીકળી ગયેલ. ત્યાર પછી બીજી વખત પ્રતિષ્ઠા થયેલ. બીજા દિવસે ભગવાન ગંભારામાં અંદર દેખાયા નહીં, બહાર બેઠેલા દેખાયા. ભાવિકો આશ્ચર્યચકિત બન્યા. ત્યારબાદ શાંતિનાથ પ્રભુજીની આ પ્રતિમાજીને ચલિત રહી છે. આખા ભારતભરમાં જૈન સમાજમાં ઉજવાતા મહોત્સવો, દીક્ષા પ્રસંગો, ધાર્મિક કાર્યક્રમો શાંતિપૂર્વક પરિપૂર્ણ થાય તે માટે વારાહીથી શાંતિનાથ પ્રભુજીની આ ચલિત પ્રતિમાજીને પોતાના ગામ શહેર સુધી વાજતે ગાજતે લઈ આવવામાં આવે છે. વાવથી ભદ્રેશ્વરના સંઘમાં પ્રથમ વખત શાંતિનાથ દાદાએ નિશ્રા આપી. રસ્તામાં ગાઢ જંગલો વચ્ચે ચાલતા વાહનમાં અચાનક ડીઝલ ખૂટ્યું, છતાં દાદાની કૃપાથી વાહન 120 કિલોમીટર ચાલ્યું. આવા અનેક ચમત્કારિક પ્રભુજી માનકુવા દીક્ષા મહોત્સવે પધાર્યા હતા. માનકુવા મધ્યે દીક્ષા મહોત્સવ શાંતિપૂર્વક પરિપૂર્ણ થતાં વારાહી જૈન સંઘ અને માનકુવા જૈન સંઘની અનુમતિથી પ્રગટ પ્રભાવી હાજરા હજુર પરચા પૂરક વારાહીના શાંતિનાથ પ્રભુજી વર્ધમાન નગરે પધારતા વર્ધમાન નગર શ્વેતાંબર જિનાલય ટ્રસ્ટ દ્વારા બેન્ડ પાર્ટીના સુરો સાથે ભવ્યથી ભવ્ય સ્વાગત કરવામાં આવેલ. સ્વાગત યાત્રા વર્ધમાન નગર ઓનર્સ એસોસિએશન અધ્યક્ષ રાહુલ મહેતા, મંત્રી હસમુખ વોરા, ચેતન સંઘવી, ગૌતમ શાહ, ભાવિન શાહ, પ્રબોધ મુનવર, પંકજ શાહ, કેતન શાહ, દર્શક શાહ, અતુલ શાહ, સંદીપ શાહ, અભય શાહ, મહેન્દ્ર લોડાયા, પંકજ નાગડા તથા શ્રાવક શ્રાવિકાઓએ વિશાળ સંખ્યામાં જોડાયા હતા. દાદાના દર્શન પૂજા કરવા તથા રાત્રિ ભાવનામાં ભાવિકો ઉમટી પડ્યા હતા.
આજે વર્ધમાન જિનાલય શ્વેતાંબર ટ્રસ્ટના આંગણે વારાહીના શ્રી શાંતિનાથ ભગવાન, જે સ્વયંભૂ જમીનમાંથી પ્રગટ થયેલા છે, એમને આજે વાજતે ગાજતે નગર પ્રવેશ કરાવી જિનાલયમાં અત્યારે પ્રવેશ કરાવ્યો છે. આજે માનકુવા સંઘની અંદર દીક્ષા મહોત્સવ પ્રસંગે ભગવાન શાંતિનાથ દાદા પધારેલા હતા. અમે વારાહી જૈન સંઘ અને માનકુવા સંઘને વિનંતી કરી કે અમારા સંઘમાં પણ આ લાભ મળે, તો એમને અમારા સંઘની વિનંતીને માન આપી અને એ બંને સંઘનો પણ ખૂબ ખૂબ અમારો સંઘ આભારી છે કે અમને આજે વર્ધમાન નગરમાં શાંતિનાથ દાદાને વિરાજમાન કરવાનો અને પૂજા ભક્તિ કરવાનો લાભ આપ્યો. જી, આજે વર્ધમાન નગરના નાના બાળકોથી કરી અને રથયાત્રામાં, શોભાયાત્રામાં વડીલો સુધી, 60-65 વર્ષના વડીલો સુધી કે 70 વર્ષના વડીલો સુધી પણ આ શોભાયાત્રામાં ભગવાનને વાજતે ગાજતે નગર પ્રવેશ કરવામાં દરેક સાથે રહ્યા હતા. બહોળી સંખ્યામાં બહેનો, ભાઈઓ, બાળકો દરેક હાજર રહ્યા હતા.
આજે વર્ધમાન નગર દાદાના પગલાં પાવન થવાથી વર્ધમાન નગરનું પુણ્ય અતિ જોરમાં છે અને દાદાના પગલાં થવાથી જે પણ વિઘ્ન હશે એ આજે વિઘ્ન દૂર થશે અને દાદાના બહુ ચમત્કારી. આજ સુધી દાદાએ જ્યાં પણ દાદાએ પગલાં કર્યા તો જે પણ ભાવ હોય, જે પણ દાદાની સામે આપણે રજૂ કરીએ તો ટૂંક સમયમાં દાદા પૂરી કરે અને દાદાના બહુ ચમત્કાર છે અને બહુ ચમત્કારી.
આજે દીક્ષામાં પ્રોગ્રામમાં નિશ્રા આપી અને દાદાએ વર્ધમાન નગરમાં પધાર્યા, તો આ લોકોના પુણ્યથી દાદાને આજ જે પણ વર્ધમાન નગરવાળાને જે પણ ભાવ હોય દાદા સામે રજૂ કરે અને દાદા ટૂંક સમયમાં એમની ઈચ્છા પૂરી કરે એવા પૂજારી તરીકે આશીર્વાદ છે. અને આજ સુધી દાદાએ વિઘ્ન પૂર્ણ કર્યા.
એમણે અત્યાર સુધી બી.
દાદા 60 વર્ષ જેવું થયું જમીનમાં નીકળ્યા અને પહેલી જ વખત દાદાએ નિશ્રા આપી હતી સરીપાલી સંઘમાં, વાવથી ભદ્રેશ્વરનો સંઘ હતો અને નિર્વિઘ્ને સંઘ પૂર્ણ થયો અને દાદાને વારે વારી મંદિરમાં મૂકવા જતા હતા અને પહેલી જ વખત દાદાએ ચમત્કાર કર્યો તો દાદા રસ્તામાં ડીઝલ ખતમ થઈ ગયું તો દાદાનું નામ લઈને ગાડી સ્ટાર્ટ કરી તો 120 કિલોમીટર વગર ડીઝલે ગાડી ચાલી 40 વર્ષ પહેલાં. અને પછી જેમ લોકોને ખબર પડી એમ દાદાને બધા સંઘોમાં પગલાં કરવા માટે બહુ રિક્વેસ્ટો વિનંતી આવવા માંડી.